કેગ અહેવાલમાં કિડની વિભાગનો મોટો ખુલાસો સામે આવ્યો છે. કિડની વિભાગમાં મોટે પાયે ભરતી કૌભાંડ થયું હોવાનો ઘટસ્ફોટ થયો છે. વર્ષ 2004થી 2023 સુધીમાં 297 ભરતીઓ કોઈ જાહેરાત કર્યા વગર જ કરાઈ હોવાનું સામે આવ્યું છે. 58 ડોક્ટર અને અધ્યાપકો પૈકી 34 લોકોને બારોબાર નોકરી આપવામાં આવી. આ સિવાય 2012થી 2023 સુધીમાં 192 લોકોને બરાબર નોકરી મળી ગઈ, તો નિવૃત્ત 12 સરકારી અધિકારીને કોન્ટ્રાક્ટ બેઝ પર રાખવામાં આવ્યા છે. તે માટે મુખ્યમંત્રી મંજૂરી વગર રાખી લેવામાં આવ્યા છે. ડોક્ટર વિરેન ત્રિવેદીને 24 કલાકમાં જ આરએમઓ બનાવી દેવાયા. એટલું જ નહીં, તેઓ પ્રોફેસર ન હોવા છતાં 9 લાખ રૂપિયા રિસર્ચના નામે આપવામાં આવ્યા. ડિરેક્ટરના પીએ અને આરએમઓના સગા સંબંધીઓ ત્યાં જ નોકરી કરે છે. આ સમગ્ર મામલે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. તો કિડની વિભાગમાં ભરતી કૌભાંડ સામે આવ્યું છે. વિરેન ત્રિવેદી કે જેમને 24 જ કલાકમાં આરએમઓ બનાવી દેવામાં આવ્યા છે. ડોક્ટર વિરેન ત્રિવેદી પ્રોફેસર ન હોવા છતાં રૂપિયા 9 લાખ રિસર્ચના આપવામાં આવ્યા. ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને કોંગ્રેસ દ્વારા સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. તો કેગના અહેવાલમાં કિડની વિભાગમાં ભરતી કૌભાંડ થયા હોવાનો ઘટસ્ફોટ થયો છે.
અને જે મેડિકલનું એજ્યુકેશન આપવાવાળા અધ્યાપકો છે તે પૈકીના 34 લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી. સાથે વર્ષ 2012થી લઈને વર્ષ 2023માં, 12થી લઈને 23માં 192 લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી પધરાવી દેવામાં આવી, જે પૈકી વર્ગ 1માં 19.